કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના માર્ગદર્શન હેઠળ વડોદરા ભારતીય જનતા પાર્ટી દ્વારા જળ સંચય અભિયાન અંતર્ગત રેઇન વોટર હાર્વેસ્ટિંગ નું ખાત મુહૂર્ત કરવામાં આવ્યું હતું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છતા અભિયાન બાદ સૌથી વધુ કામ એ જળ સંગ્રહ માટે કરવામાં આવ્યું છે લોકોમાં જાગૃતિ આવે તે માટે જૂની વોટર હાર્વેસ્ટિંગ માટેની યોજનાઓ પણ શરૂ કરવામાં આવી છે એને પણ રિવાઇઝ કરવામાં આવી રહી છે હાલ કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર કોર્પોરેશન અને સ્થાનિક પ્રતિનિધિઓની ગ્રાન્ટમાંથી વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે આધુનિક ટેકનોલોજીની મદદથી ઓછા ખર્ચે અને સારી રીતે વોટર હાર્વેસ્ટિંગ થાય તે દિશામાં સોસાયટી માટે હકારાત્મક નિર્ણય લેવામાં આવ્યો છે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલના માર્ગદર્શન હેઠળ આજ રોજ વડોદરા ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રકાશનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે રેઇન વોટર હાર્વેસ્ટીંગનું ખાતમુહૂર્ત પરમપૂજ્ય ગોસ્વામી શ્રી એકસો આઠ દ્વારકેશલાલજી મહારાજના હસ્તે કરવામાં આવ્યું હતું સત્યમ્બરમ ધીમહી વડોદરા મહાનગરના ઉપક્રમે જ્યારે જલ સંગ્રહિત કરીને જલની સમસ્યાનું નિવારણ કરવા માટે આજરે મંગલ પ્રારંભ થઈ રહ્યો છે અને વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં આ અભિયાનનો પ્રારંભ થવા જઈ રહ્યો છે ત્યારે એના સર્વ સંયોજકો પક્ષપ્રમુખો દરેક વિસ્તારના કોર્પોરેટરો શ્રી હેમાંગભાઈ ડૉક્ટર શ્રી વિજયભાઈ અને દરેક વિસ્તારના અલગ અલગ કોર્પોરેટરો આ કાર્યને સંકલ્પ રીતે પૂર્ણ કરે અને આપણું આવનાર ભવિષ્યનું જલ સંકટ દૂર થાય એવી પ્રભુચરણોમાં મારી પ્રાર્થનાઓ શુભકામનાઓ છે વડોદરામાં વરસાદના માત્ર એક ટકા પાણીનું હાર્વેસ્ટિંગ થાય છે અગાઉ એકસો દસ ફૂટે અંડરગ્રાઉન્ડ વોટર મેળવી શકાતું હતું પરંતુ હવે દોઢસોથી બસ્સો ફૂટના લેવલે પણ પાણી મળી રહ્યું છે કારણ કે ગ્રાઉન્ડ વોટરના વપરાશથી સામે ગ્રાઉન્ડ વોટર રિચાર્જ નથી થતું જેને કારણે ભવિષ્યમાં પણ પાણીની કટોકટીનો સામનો કરવો પડે એવી સ્થિતિનું સર્જન થયું છે ત્યારે અત્યારથી જ લોકોએ વોટર હાર્વેસ્ટિંગ માટે જાગૃત થવું પડશે એમ વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું આજે આપણા કેન્દ્રીય જળસંચય મંત્રી તથા પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રીમાન સીઆર આર માર્ગદર્શન હેઠળ જે થોડા દિવસો પહેલાં માન્ય ગૃહ રાજ્ય મંત્રી દ્વારા જે જ રેઇન વોટર હાર્વેસ્ટિંગના પ્રકલ્પનું ઉદ્ઘાટન માંજલપુર ખાતે કરવામાં આવ્યું હતું એના બીજા પ્રોજેક્ટનું આજે શુભારંભ કારેલીબાગ વિસ્તારમાં કરવામાં આવ્યા આવી રહ્યો છે ત્યારે આ જે જળસંચય અભિયાનની અંતર્ગત જેજશ્રીએ ખૂબ સુંદર વાત કરી કે આ એવા રિસોર્સિસ છે કે જેને લેવા માટે આપણે કોઈ કર કુદરતને આપી નથી શકતા પરંતુ આપણે કુદરતને આ રિસોર્સિસની જાળવણી માટે શું કરી શકીએ એ બાબતે સૌએ ચિંતા કરવાની જરૂર છે ત્યારે આવો સુંદર પ્રોજેક્ટ વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા લેવામાં આવ્યો છે પાર્ટીના અધ્યક્ષ શ્રીમાન ડૉક્ટર વિજયભાઈ શાહ અને આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ પૂર્વ ધારાસભ્ય શ્રીમાન રાજેન્દ્રભાઈ ત્રિવેદી ઉપસ્થિત આપણા ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ પૂર્વ મેયર શ્રી શ્રીમાન સુનિલભાઈ સોલંકી અને તમામ ઉપસ્થિત આગેવાનોની હાજરીમાં આ પ્રોજેક્ટનું ઉદઘાટન કરવામાં આવ્યું આ પ્રસંગે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી શહેરવાડીના ધારાસભ્ય મનીષાબેન વકીલ વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ વડોદરા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ રાવપુરા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્ર ત્રિવેદી સહિત ભારતીય જનતા પાર્ટીના પૂર્વ શહેર મહામંત્રી સુનિલ સોલંકી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર ભારતના જળ શક્તિના મંત્રી તરીકે જેમણે જવાબદારી સંભાળી છે અમારા ગુજરાતના યશસ્વી પ્રદેશના અધ્યક્ષ પાટિલ સાહેબના માર્ગદર્શન પ્રમાણે સમગ્ર ગુજરાતમાં બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા રેઇન વોટર હાર્વેસ્ટિંગના કામની શરૂઆત કરવામાં આવી છે ગત અઠવાડિયે વડોદરાના પ્રભારી મંત્રી માન્ય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબની ઉપસ્થિતિમાં સીતાબાગ ગરબા ગ્રાઉન્ડ ખાતે આ પહેલા કાર્યક્રમની શરૂઆત કરીને આજે અમારા વૈષ્ણવ આચાર્ય દ્વારકેશલજી મહારાષ્ટ્રીના આશીર્વાદ સાથે આજે બીજા કાર્યક્રમની શરૂઆત કરી છે ત્યારે આજના કાર્યક્રમમાં પધારેલા સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ એમને ખૂબ ખૂબ આવકારીએ છીએ આ કામ જે છે એ કામ લોકોનું કામ છે સમાજનું કામ છે સમાજના માધ્યમથી વધુને વધુ સંખ્યામાં આ જળસંચયનું કામ થાય એવી બધાને અમે અપીલ પણ કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસ્કર નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ને YouTube ચેનલ ને સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર